ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીબી રબારી સાહેબ તથા એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, નવીનકુમાર જોશી, શક્તિસિંહ ગઢવી તથા ડ્રાઈવર મહેન્દ્રસિંહ જાડેજા નાઓ માંડવી તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભાવસંગજી ભગુભા જાડેજા, રહેવાસી દરશડી, તાલુકો માંડવીવાળો, તેના કબજા ભોગવટાના વરંડામાં તથા પોતાની ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખેલ છે અને તે સગે વગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બાબતે હાજર નહીં મળી આવેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ ગઢશીશા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 527, જેની કિંમત રૂપિયા 1,66,930 અને four wheeler car registration number GJ 3 CR 0035, જેની કિંમત રૂપિયા 1 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 2,66,930નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે હાજર નહીં મળી આવેલ ઈસમ ભાવસંગજી ભગુભા જાડેજા, રહેવાસી દરશડી, તાલુકો માંડવી.